ભીને સુઈ અને સુકે સુવડાવ્યા. આ સત્ય ઘટના છે સાહેબ. એક હિન્દી કવિ બેને લખેલી વાત છે હિન્દીમાં, મેં એની ગુજરાતીમાં અનુવાદ કરી છે. ભટુભાઈ, એ વાત મેં તમને જે કરી હતી એ મને બહુ ગમતી વાત છે. એક માં, એનો એકનો એક દીકરો, દીકરો ફેશન ને વ્યસનમાં બહુ ચડેલો. બહુ નવી વાત છે સાહેબ, અને મને ગમતી વાત છે, કારણ કે મા બાપે શું કર્યું છે મારા અને તમારા માટે. મા બાપ કે હદ લગીન છે સાહેબ, ઈશ્વરને પણ ઝૂકવું પડ્યું છે. રાઘેન્દ્ર સરકારથી લઈને કાળિયા ઠાકર દ્વારિકાધીશે એમ કીધું હોય કે માં, મારા અંગના ચામડાનું મોજડી બનાવીને તને માં પહેરાવું ને તોય તારા ઋણમાંથી મુક્ત નો થાવ, નો થાવ ને નો થાવ. માં ને બાપ ઈ છે સાહેબ. એક હિન્દી બેનનું નામ મને સોરી ભૂલાઈ ગયું છે. બહુ સારા કવિ છે, વાર્તાઓ લખે છે. સત્ય ઘટનાની આ વાત છે. એક દીકરો ફેશન અને વ્યસનમાં ચડેલો સાહેબ. પૈસા ધનિક કમાય, બહુ સારામાં સારું કમાય, પણ માં છે ને ટોક ટોક કરે. જોગલભાઈ, આપણે અનુભવ્યું હોય, ભલે આપણે રૂડા મનાવતા હોય, પણ જાહેરમાં કહું છું, એક અનુભવેલી વાત, આ યુવાનો જેટલા છે ને બધા જોશી બાપા અનુભવી હોય કે તમે બહારથી કોઈ કોક દી ખોટું કામ કરીને આવો ને કાકા, જેથી કોકારે બાંધીને આવ્યા હોય, ક્યાંકથી કંઈક ભટકાઈને આવ્યા હોય, તેથી બાપ કદાચ ને વરત છે તો વરત છે, બાકી માં પરખી જાહે કે આજ મારા દીકરાની હાલમાં ફેર છે. માં પરખી જાહે, ઈ માં છે. એમ એક દીકરો ઈ માને ખબર કે મારો દીકરો ફેશનમાં ચડેલો છે, વ્યસનમાં ચડેલો છે, એટલે ટોકે રોજ કે બેટા તું જામાં, રાતે ન જાવું, અંધારું થયે, તારા દોસ્તારું હારા નથી, આમ કરે. એટલે દીકરો રોજ કે માં તને ખબર ન પડે, માં તને ન ખબર પડે, મારે યુગમાં જીવવું પડે, બધાની હારે, બધાની હારે ફેશનમાં ને વ્યસનમાં રહેવું પડે, મારે ધંધો કરવો છે, બિઝનેસ કરવો છે, એમ કરી રોજ સમજાવે. એટલે માં કે આ બેટા, પણ તું વયો આવીને પછી મને શાંતિ થાય, તું ઘરમાં ગરી જા ને પછી મને એમ થાય કે હું ધરપત થઈ. એ રોજ એ માં ટોક ટોક કરે, આ યુવાનને ગમે નહીં. એટલે એ રોજ એ મા દીકરાનો ઝઘડો થાય મીઠો, અને એ દીકરો બોલે, માં કહે તો દીકરો સાંભળે અને હામું બોલીને વયો જાય. એટલે એક દી દીકરાએ કીધું, ઈ દીકરો રોજ અને મા દીકરાનો સંઘર્ષ થાય, અને માં રોજ કહે, બેટા તને ખબર નથી, મેં પેટે પાટા બાંધીને તને મોટો કર્યો છે, બેટા તું આ ફેશનમાં ચડી જા, મને ન ગમે.
માં કાકરુંદી કરે જોશી બાપા, એ દીકરાને મનાવવાની કોશિશ કરે કે બેટા, તું માની જા, આ ફેશન વ્યસન હારી નથી, તું જીવતો થઈ જા, ભગવાને આપને ખૂબ પૈસો દીધો છે. બહુ થયું ને તેથી એક દી દીકરાએ કીધું કે માં, તું રોજ મને ટોકે છો, મારે તારા ભેગું નથી રહેવું, તું એકલી રહે. ત્યારે માએ હળવેકથી કીધું કે બેટા, ભલે તું નોખો રે, કાંઈ વાંધો નહીં, પણ એક કામ કર, મારું ઋણ ચૂકવી દે. તારાથી ચૂકવા હે? મારું ઋણ ચૂકવી દે. જનેતા કહે છે, કારણ કે એનો કોઈ આધાર નહોતો બીજો, એ માને ક્યાંય જવાય એવો દીકરા સિવાય કોઈ આધાર નહોતો. એટલે એ માએ કીધું કે તું મારું ઋણ ચૂકવી દે તું. અરે માં, તારું ઋણ ચૂકવી દઉં, બોલ કેટલા પૈસા જોઈએ તારે? દીકરાને પૈસાનો પાવર હતો અને માં ઢગલો થઈ ગઈ કે પૈસા કમાવા હોત ને તો તો બેટા કેદીનો તને હું અનાથ આશ્રમમાં મૂકીને મુંબઈની બજારમાં વહી ગઈ હોત. મારે પૈસા જ જો કમાવા હોત ને તો હું તારે પૈસા ને કરવા. માં, હું તને ઋણ ચૂકવી દઉં, બોલી જા તારી કિંમત. ત્યારે માએ કીધું કે મારે તારી કિંમત નથી જોતી, મારે તારા પૈસા નથી જોતા, તું મને મૂકીને કાલ સવારે વયો જાજે, પણ એક રાત, એક રાત તું મારા ભેગો હુઈ જા ખાલી બાજુમાં ખાટલે, અને ઈ રાત પધારો, ઈ રાત આખી રાત હું તને કહું ને એમ તારે કરવાનું. ઈ આખી રાત હું તને કહું એમ તારે કરવાનું, મારી બાજુમાં ખાટલો ઢારી હુઈ જા તું. એટલે દીકરાને એમ થયું કે માને એક રાતની વાત છે ને કાંઈ વાંધો નહીં, બાજુમાં હુઈ જાવ એટલે હવારે મારે પીસો છૂટી જાય, મારી મા હારે કાંઈ લેણ દેણ ન રહે. પધારો પધારો. દીકરાએ નક્કી કર્યું, કાંઈ વાંધો નહીં માં, તું કહેશો ને હું હુઈ જાઉં, તારી બાજુમાં ખાટલો ઢારીને આજે ક્યાંય રખડવા નથી જતો, ક્યાંય ફરવા નથી જતો, પણ તારી બાજુમાં હુઈ જવા તૈયાર છું, પણ તારો ઋણ ચૂકવી દેવું છે માં મારે. બેટા, માનું ઋણ કોઈ ચૂકવી નથી શક્યું, માએ તોય કીધું હજી વિચારી લેજે. ના માં, મારે એક રાતની વાત છે ને, પછી તારી ને મારે કાંઈ નહીં. તો કે કાંઈ વાંધો નહીં. માએ ખાટલો ઢાર્યો, બાજુમાં દીકરાએ ઢાર્યો, ગોદડા પથરાણા અને દીકરો હુઈ ગયો બાજુમાં, આખો ડોહીમાં હુઈ ગયા. અને બરોબર 9 9:30 થયા અને માએ અવાજ કર્યો, કુંવર જાગસ, જાગસ દીકરા? તો કે હા માં. પાણીનો ગ્લાસ પલ્લે.
એને વિચાર આવ્યો કે આજની રાત મારે માં કી એમ કરવાનું છે, સવારે મારે ને માને દીકરાને કાંઈ લેવા દેવા નહીં, આજ ઋણ ચૂકવી દેવું છે. આ યુગની પટ્ટી ચડેલી તો ભાઈ, આ યુગની એને પટ્ટી ચડેલી. તો બાપા, એ યુવાનને એમ થયું કે એક રાત છે ને, અને એને ખબર નથી માની વેદનાની સાહેબ. અને જાહેરમાં કહું છું, આ યુવાનો જેટલા બેઠા છે ઈ, મા અને બાપ આમ હાથ ચીંધી અને તમે જેદી વાત કરો ને તેથી વિચારી લેજો કે તમે જેદી ઘોડિયામાં હતા ને તેથી એને કેટલા પાપા પંપાણ કર્યા છે. તેથી દૂધની બદલે એને ડીડીપીના ટીપા દેતા આવડતા હતા, પણ એને પાયા નથી સાહેબ. એમાં આ દીકરાને એમ કે મારે એક રાતની વાત છે ને, હવે મારે તો માં કી કરવું છે. માં પાણી ભરી આવી, પાણી ભરી આવ્યો. વાત બહુ સમજવા જેવી છે સાહેબ, બહુ નાની વાત છે, પણ એ માએ થોડુંક પાણી પીધું અને થોડુંક બાજુમાં જ્યાં દીકરો હૂતો હતો ને ત્યાં ઢોરી નાખ્યું. એટલે કીધું, માં તે આ શું કર્યું? તો કે બસ આજ તારે કંઈ બોલવાનું નથી, હું કહું એમ કરવાનું છે. એટલે ઓલો દીકરાને એમ થયું કે આ ગોદડી બદલાઈ નાખું, ત્યારે માં ના પડી કે નહીં, એ ભીની ગોદડીમાં જ હોવાનું છે, તારે ભીની ગોદડીમાં જ હોવાનું છે. દીકરાને એમ થયું કાંઈ વાંધો નહીં, એક રાતની વાત છે ને, પાછો હોઈ ગયો. બરોબર પાછી દીકરાને નીંદર ચડવું ચડવું થયું, ત્યાં માં બોલી, બેટા જાગે છો? હા માં. દૂધ દે ને મને. ફ્રીજમાંથી ઊભો થઈને ગ્લાસ ભરીને દૂધ આપ્યું. માએ પાછું એમ જ પીધું અને પાછું બાજુ પથારીમાં દીકરાને પથારીમાં ઢોરી નાખ્યું. અરે માં, આ તું શું કરસ? તો કે આજ તારે કંઈ બોલવાનું નથી, તું ઋણ ચૂકવસ ને, ચૂકવ ઋણ, મારી કિંમત આ જ છે, મારે તારા પૈસા નથી જોતા. અરે માં, તારો મગજ ખાઈ ગયો કે શું છે? આ ભીનામાં મારે હુવાનું? હા બેટા, હુવાનું, હુઈ જા, બોલમાં. એટલે તરત જ ઈ દીકરો પાછો હુઈ ગયો. 1-1.5 વાગ્યો ને દીકરાને બરોબર નીંદર આવવાની તૈયારી થઈ અને પાછું માએ કીધું કે બેટા જાગસ? આમાં તો મને ચા કર દે ને થોડોક. આ કર દે. આને એમ થયું ને એક રાતની વાત છે ને, ચા કરી કમ્પ્લીટ કરી વાટકામાં લઈ અને માને દીધો. એટલે માએ પાછું રાબેતા મુજબ ઘૂંટડો માર્યો અને બાજુનો પથારીમાં ઢોરી નાખ્યો. એ ઢોરી નાખ્યો એટલે હવે માં તારો મગજ મુકાઈ ગયો છે, આવું કઈ હોય, મારે નથી રહેવું તારા ભેગું. બેટા, તે મને કીધું તું ને કે તારા ઋણ ચૂકવવું છે, ચૂકવ્યું ઋણ? હવાર લગીનની જ વાત છે ને. અરે માં, આવા કઈ ફંદા હોય? આ ભીની પથારીમાં મારે હુવાનું હોય? ત્યારે માએ કીધું, બેટા તારી તાકાત નથી ને ઈશ્વરની તાકાત નથી કે જનેતાનું ઋણ ચૂકવી શકે. હે, અમે આવી કંઈક ભીની પથારીઓમાં તને હુકે હુવડાવી અને ભીને હુતા છીએ સાહેબ. એટલે જ કીધું છે કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં.
આ વાત. આગળ અહીં જે પૈસાની ગોર કરતા હતા એ બજાણિયા ભાઈ, મને એની વાતની એક બહુ મજા આવી સાહેબ. મને એની વાત કરી, એનો એક લક્ષ્ય છે. આ હું જાહેર નથી કરતો કે એને મને કંઈ કીધું નથી એનું વાત કરું છું, પણ મને આવા યુવાનો જોઈને મોજ છૂટે છે એટલે, કારણ કે હું એક યુવાન છું અને આવા યુવાનો જોઈને મોજ એટલે આવે છે સાહેબ કે પોતે ભાડે મકાનમાં રહે છે, ભાડાનું કારખાનું છે અને આવી જગ્યાઓ જ્યાં જોવે છે ને ત્યાં એની પૂગ મુજબ એ માણા એની ઈચ્છા મુજબ સામેવાળો કહે ને એનાથી પુગાય ને એટલું દાન આપવા એ માણા દોડીને નીકળી જાય છે. એકવાર જોરદાર ઈ બજાણિયા સાહેબને વધાવો સાહેબ તાળીઓથી. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં, એક દી વિસરશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં.